પારડીમાં પાર નદી ખાતે વિઘ્નહર્તાની વિદાય, શ્રદ્ધાળુઓ બન્યા ભાવુક. અઢી દિવસ સુધી ગણપતિ બાપાની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભારે હૈયે ભાવિકો દ્વારા ગણપતિજીની પ્રતિમાનું પાર નદી ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના માર્ગો પર આજે ઢોલ નગારાના તાલે ભાવિકો દ્વારા ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢી હતી. પારડી તાલુકાના ઠેર ઠેર નાના મોટા મંડળો અને ઘરોમાં શ્રદ્ધાળુઓ દ્વારા દોઢ, અઢી, પાંચ અને દસ દિવસો માટે વિધિ વિધાનની સાથે ગજાનનની પૂજા અર્ચના કરી સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે આજે સ્થાપનાના અઢી દિવસ થયા છે. અઢી દિવસ દરમિયાન ભક્તો દ્વારા વિઘ્નહર્તાની શ્રદ્ધાપૂર્વક પૂજા કરી છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા હતા. તેમજ શ્રદ્ધાળુઓ દ્વારા સાંજે ભજન કીર્તન સાથે ગરબા રમી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે આજે પોતપોતાના સંકલ્પ મુજબના આજે અઢી દિવસ પૂર્ણ થતાં આજે બપોરે બે વાગ્યા બાદ પારડી શહેરમાં ઢોલ નગારા વગાડતા ભાવિકો નાચતા ગાતા ગણેશ વિસર્જન યાત્રા કાઢી હતી અને ભાવિકો પુરચા વર્ષી લવકરિયાના નારા લગાવી બાપાને વિદાય આપી હતી. શહેરના માર્ગો પર વિવિધ મંડળોના ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી બાદ પાર નદીના તટે પહોંચી હતી અને ત્યાં કેટલાક ભક્તોની ગણપતિ બાપાની વિસર્જન વિદાય વેળાએ આંખો ભીની થઈ ગઈ હતી. પાર નદી તટે ચંદ્રપુરની લાઈફ સેવર ટીમના સભ્યોએ સલામતીપૂર્વક નદીમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. આજના દિવસે પારડી પીઆઈ જી આર ગઢવી પાર નદી તટની મુલાકાત લીધી હતી અને ચંદ્રપુરની ટીમ પાસે વિસ્તારની સમીક્ષા કરી માહિતી એકત્ર કરી વિસર્જન સ્થળે અગવડતા ન પડે તે રીતે આયોજન કરવાની તૈયારી કરી દીધી હતી.
મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.